સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં? આજ આપણે વિડીયોની શરૂઆત કરી બપોર પછીથી. બપોર પછીથી એવા હાટું કરી કે હે ને, જે આ બીન આપણી હે ને તબેલામાંથી જ આજે આપણે શરૂઆત કરી દીધી વિડીયોની. ઉપડું લેલા પેલા તા ચા મારું એક ખડેલું હે, આ ટૂંકા ટૂંકા હિંગડા વાળું, આ લગભગ બની જાય છે ને એ જાતનું લાગે હમણી તા. બહુ મસ્ત ખડેલું હે. ખડેલું જેટલું રૂપારું હે ને એવી જ એક એની આદત એટલી ખરાબ હે ને એ કામ મારે તમને કહેવું. જો એક એની એવી ખરાબ ટેવ હે ને કે આગલા બે પગ હે ને એ કાયમ જ્યાં ભીહોની પાણીની કુંડી હે ને આમાં રાખે ને પછી આમાં ઊભે. એટલે આ જે હેઠ હે એ તેણે પગોમાં સોટ્યું જોઈ અને એ બે પગું નાખે આમાં. એટલે આ કુંડીની એક બે દિન એક બે દિન ધોઈએ ને તોય જ આવી કરે નાખે. આ એની એક ખરાબ ટેવ હે, આમાં મગોટાનો અને બધા એ કચરો ને હે એ આણે લીધે હે. એ જ્યારે દેખીએ ત્યારે તો અમે એને બાંધીએ, પછી 24 કલાક ત્યાં હોય નહીં અમે. એટલે એનું મન થાય ને તાર પાણી પીવા આવે એટલે બે પગ કુંડીની અંદર નાખે ને પછી પછી ઊભે. એટલે આણે વાહે બીજી બધી પીહું છે ને ગંધારું પાણી પીએ તાર થાય. પછી તો અમે એક બે દિન એક બે દી ધોવે નાખીએ, પણ તોય ધોઈએ ને પાછા 2-3 કલાક પછી હમણાં તો ખબર ન હોય આવે ને એમાં પગું નાખી દે તો એ તો પાણી ગંધારું થઈ જવાનું જ છે. એવી છે ટેવાણી એવી ખરાબ છે. હવે ગમે એટલે ખીચકાઈએ મારીએ તો એની ટેવી જાતી જ ને. ને એ વટાણે આ હેઠ નાખ્યું ને એટલે વધારે કુંડો ખાલી કુંડી હે એ ખરાબ થાય. નકર તો સુમાહામાં તો આ નાખ્યું ન હોય ને વાહિદા નખાઈ જાય તો એના પગું એટલા ભર્યા હોય નહીં. અટાણે તો એના પગું ભર્યા હોય એટલે કુંડી ખરાબ થઈ જવાની જ છે. અને આજ સવારે જ મારે ધોવી હતી ને તો મેં પાણી થોડુંક હતું તે ભરી નહોતી, તે અટાણે મારે કુંડી ધોવી તે થોડુંક પાણી હતું ને એ મેં કાઢ્યું. જો આ હું તો નળ, તે નળ કાઢ્યો, પણ મેં પાછો નળ કીને મૂકી દીધો એ જ મને યાદ નથી. અને એવા કુંડાની ધોવો મારે આવી નળ ત્યાં જાય કુંડાની ધોવો, હા લે કુંડાની ધોવો ના તો ઉપર ઉપર મોટા કુંડામાં પાણી પૂરું થઈ ગયું. તો આગળ મેં ઓલી પાડીને મૂક્યું ને તથા મેં કયું તી બાપુ ગાય હે ચાલુ કરી મોટર તો એ કુંડો ભરાઈ જાય. નકર મોકે આ પાણી આ કુંડી ખાલી કરીને ઉપલા મોટા કુંડામાં પાણી પૂરું થઈ ગયું હતું.
તે મેં કીધું એવું ભીહુંનું કામ થાય છે, આ તરહી હે, એ ઊભી રહી, હું ઝટ ઝટ કુંડો ધોવે નાખા. અને પછી કુંડો ભરેલા ને આણે મગોટું નાખ્યું, પછી આ ઊભી, આ ઊભી જાની ખાની. આ બાઈ આવે ગઈ, પણ આ બધી ત્યાં ઘણી કુંડો ધોવી ને અને પાછી પાણી ભરી ને એટલે બિસાડી છે ને મલકનું પાણી પીએ. જો કામ ગંધારું પાણી હોય ને તો બહુ પીએ નહીં. ચાલો હું આને ધોવા માંડા, કઈ વાર ન લાગે. આ ખાલી એલું કરે, હુપડું હું લઈ આવી, હારમણો આમાં કંઈક પડ્યો હી લેલા. ઓલે હોય ને કે એકની ખરાબ ટેવને લીધે પછી બીજાની પણ ભોગવવું પડે, એના જેવું હે. ઓલીની ટેવ એવી ભૂંડી હે ને, સુધરતી જ નથી એની ટેવ બની બેનની. અમારે છે આ ભીં વ્યાવાની હે, કેદું વ્યાય, 10મો મહિનો બેહે ગયો હોય કે કામ હોય એ મને કંઈ ખબર ને. ને ધાણા <laughs> વ્યાવાની નહીં, પણ ધાણા વાવવાની તૈયારી હાલે. લગભગ આજ વાવવા જાહે. ખેતર તૈયાર કરી દીધું, દાંતી મારી, પછી રોટાવેટર રાખ્યું ને એવું ઓયણી ફિટ થઈ ગઈ. ધાણામાં દવાઈ લગભગ ભેરવી દીધી અને એવા ઘણી જાહે. આજ આટલો કુંડો ભરાઈ ગયો અને આપણી કુંડી હે ના એ પણ ધોવાઈ ગઈ. જવો મલકનો ડૂસો નીકળ્યો. એવા ઘણી ઓલો નળ ફિટ કરે અને ભરેલી એ કુંડાની. એક બની બેનની ખોટી ટેવને લીધે બધી નહીં જતા આ તરી હે બિસાડી.
સવારનો નથી ભર્યો?
ભર્યો તો, પાણી તો હતું.
હા.
આગળ ધોયું તાર થોડું કાઢી નાખ્યું હતું.
હા, હા.
તો ધાણા કાર વાવવા જાવું તમારે?
હાલો, આકણે જાવું હોય.
ને આ જવો તો ઓયણી ને વાહે આ લુગડા ને તો હાલે.
એ તો થાય ને.
ઓયલ ને બધું.
મીટિંગ ચાલુ હે તે હું મીટિંગમાં હે. મીટિંગ એ ચાલુ હે ને ઓયણીનું કામ ભેગું ચાલુ હે.
હા. હાલો, હું ભરેલા પેલા તો. આ મારા હાથું સાટે સાટે ઓલી બની આખો હાથ સાટે લીધો ના હવા અહીંયા. હાલ. હાલ, હાલ, હાલ. કિનો ગો નળ. નળ ફિટ કરી દઈએ પેલા તો. નળ નેત નીકળતો નથી પાણી. બસ, લી. હાલ, હાલો, હવે સેટિયો જા. કુંડો ભરલા. નકર આગળ કુંડો ભરતી હે ને ઉપરથી ધરધડો પડે ને. ના, માથા રાખેલું ફેરી ઘરે મૂકીએ ને. તો હું લાકડી આજ રાખા, નકર મને કુંડો ન ભરવા દે. માથા રાખે ને ઉભે જાય. ચાલ, ખાવ તો આગળ ભરાઈ જાય હો. સેટરિયું જરીક જા. ધોવેલા પાણી નથી નીકળતું ને, નથી નીકળતું નથી. હવે કઈ રૂપારું પાણી ભરાઈ જાય ને, આખો કુંડો હું ભરાઈ લે ને તો કલાક પછી આવે ને તો અડધાથી થોડો થઈ જાય. બધી પીએ પીએ ને ધ્રવ કરીએ, રૂપારું ચોખ્ખું પાણી હોય ને એટલે.
જઈના પપ્પાને ગા ધાણા વાવવા ને મારે લુગડાનું થોડું કામકાજ હતું એ કર્યું. હશે ને હિયારાનું સેટરું, ટોપિયું, મોજા ને એ બધાય ધોવાના વધે. સેટરું નતા મશીનમાં નાખ્યા હતા ને ઓલી ભીંક તો જો 5 વાગ્યામાં ચાલુ થઈ ગયેલી. 5 વાગ્યામાં રેડ્યું નાખવું ચાલુ કરી દીધું. જઈના તો ડબલ થાય. સેટરું પહેર્યા ને પાછા ધૂળની મુઠ્ઠી રમે ને ઉડાડે, એટલે સેટરું તો ધૂળીવાળા બધા એમાં ખાસ કરીને હાથની બાયું તો બહુ થઈ જાય. હુઈ કેવા આ બેઠા વાવડે ને તો જઈ વહેલો સવારમાં 8 વાગ્યા ઉઠે ગયો તો હુવે ગયો. ને મારે છે ને થોડાક લુગડા હુકવા હતા ને હુકાઈ ગયા ના તી હે હકેલવાના ને ઠામ લેવાના હે માલી ગયામાં.